આજે મારી દુકાનને મોસ્ટ ઓફ એંસી નેવું વર્ષ થઈ ગયા, ચોથી પેઢી. આપણા ત્યાં બધા રેગ્યુલર બોબિન મળશે, કંપનીના ઓરિજિનલ રીલ મળશે. આપણા ત્યાં સાકર આઠ છે, ચોવીસ કેરેટ છે, એકે છપ્પન ગોલ્ડ છે, એકે છપ્પન પ્લેટિનિયમ છે, એચપી થર્ડ છે, બધી ઓરિજિનલ વસ્તુ આપણે રાખીએ છીએ.
અચ્છા,
તમે લોકો ઉત્તરાયણ કરો, અમે નહીં કરીશું, અમે તમારા લોકો માટે બેસેલા છે.
બહુ પતંગ લીધા, પાંચસો છસો પતંગ લીધા. અને આ જો ફિરકી જો, આ ફિરકી જો,
ઓહો, આ કેટલા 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 વાર લીધી છે? આમ આમ જુઓ, કેટલા કેટલા વાર લીધી છે?
જો ભાઈ, આ ત્રણ ત્રણ હજાર વાર લીધી ચાર ફિરકી ભગવાનદાસ માંથી ક્રિસ્ટલ.
હા હા,
જો ભાઈ, ના પેલી અઢીસો અઢીસો વાળી. આવા જાઓ ભાઈ, બતાવો.
આવા દો ભાઈ, બતાવો, જોરદાર બોલો છો.
બરેલી લીધી, બરેલી લીધી સોળ તાર કે બહુ મજા આવી ગઈ ભાઈ.
હા,
પતંગ લેવા આવવાનું તો સુરત લેવા આવવાનું, કાં આવવાનું?
બહુ મજા. હા, સુરત.
બરાબર છે ભાઈ. ચાલો ભાઈ, મહિલા.
પણ આ આ પછી પતાઈ દેશો તમે ઉત્તરાયણ સુધી કે ઉત્તરાયણ પહેલા પતી જશે?
ના ના, આ તો છોકરા લોકને વેચવા માટે લઈ જાય.
અચ્છા, ક્યાં વાત, આપી દેશો એમ ને?
હા, ઉત્તરાયણ માટે તો બીજા પાછા આવશું સુરત.
ક્યાં વાત,
કાં આવવાનું?
સુરત આવવાનું. જો મજાના માણસ છે, પતંગ ચગાવવા, પતંગ લેવા માટે, દોરી લેવા માટે કાં આવવાનું? સુરત આવવાનું.
કે પતંગ મારા પ્રેમનો અને એમાં કિન્ના તારા નામના, કે પતંગ મારા પ્રેમનો અને એમાં કિન્ના તારા નામના, આવી જ રીતે સાથ આપજે મારી જાન, પછી જો પેચ કાપુ આખા ગામના.
આજે લખનૌનો કારીગર લખનૌનો કારીગર બનાવે પતંગ. એક પતંગ બનાવતા એને મિનિમમ એક કલાક થાય એક પતંગ બનાવતા. એનું ફિનિશિંગ વર્ક, એનું ગોટાઈ, એની કાગળ, એનું ફિનિશિંગ બધું જ. કાગળ એનો સ્પેશિયલ કાગળ, બરેલીનો કાગળ સ્પેશિયલ આવે. આ બધા ત્રિવેણી પેપર હોય, બરેલીના અજંટા પેપર, ખાતેમાં પેપર, બેલાપુર પેપર, બધા અલગ અલગ પેપરમાં બનાવેલી પતંગ છે આ. એટલે કોઈ પણ હિસાબે તમે આને સો મીટર સુધી ઉપર કે બસો મીટર સુધી ઉપર ખેંચી શકો આરામથી. તમારા ઈશારા પર ચાલે આ પતંગ. આનો ભાવ માર્કેટમાં હમણાં હાલમાં સો રૂપિયાનો એક પતંગ હું હમણાં વેચું છું.
તમે કેટલા પેચ કાપતા હતા
અમે તો હવે અમારા જમાનામાં તો શું બે ત્રણ પેચ કપાય તો બહુ થઈ જાય.
ભાઈ? ઉત્તરાયણના હવે થોડા દિવસો બાકી રહ્યા છે અને અત્યારે હું આવી ગયો છું સુરતના ડબગરવાલ વિસ્તારમાં અને ડબગરવાલ માર્કેટમાં, અને અહીંયા મને જ્યાં જોવો ને ત્યાં પતંગ અને દોરી જ દેખાઈ રહ્યા છે. અને પહેલી જ દુકાન આપણે લઈએ છીએ જયેશ માંઝા, જે વર્ષોથી ફેમસ છે અને એમના જોડે આપણે વાત કરીએ. કઈ કઈ ફિરકી મળવાની છે, કઈ કઈ દોરી મળવાની છે?
આપણા ત્યાં બધા રેગ્યુલર બોબિન મળશે, કંપનીના ઓરિજિનલ રીલ મળશે. આપણા ત્યાં સાકર આઠ છે, ચોવીસ કેરેટ છે, એકે છપ્પન ગોલ્ડ છે, એકે છપ્પન પ્લેટિનિયમ છે, એચપી થર્ડ છે, બધી ઓરિજિનલ વસ્તુ આપણે રાખીએ છીએ.
અચ્છા,
હા, આજે મારી દુકાનને મોસ્ટ ઓફ એંસી નેવું વર્ષ થઈ ગયા,
એસી નેવું વર્ષ થઈ ગયા એટલે વર્ષોથી પેઢીઓની પેઢીઓ. આ તમારી કઈ પેઢી?
ચોથી પેઢી.
ચોથી પેઢી ચાલી રહી છે ને પેઢીઓ. અને કઈ કઈ છે આમાં? વ્હાઈટ દેખાય છે. ઓકે, ઓકે, અને આ બધી રંગાયેલી ઘસાયેલી
હા, રંગાયેલી તૈયાર રેડીમેડ.
રેડીમેડ દોરી છે. એનો ભાવ શું છે આનો?
આ રેડીમેડ તમે હજાર વાર લો તો સાડી ત્રણસો રૂપિયા, અઢી હજાર લો તો સાતસો રૂપિયા, પાંચ હજાર લો તો તેરસો પચાસ રૂપિયા.
પાંચ હજાર લો તો તેરસો પચાસ.
તેરસો પચાસ.
અને જેમ જેમ ઉત્તરાયણ નજીક આવશે હવે એમ એમ ભાવ ઓછો થશે કે?
વધે સાહેબ, ઓછો નહીં થાય, વધે. ઓલરેડી માર્કેટ એકદમ જ આ વખતે એકદમ જ ઉચકાઈ ગયું છે. માલ માલ કોઈની પાસે નથી, કંપની પાસે બી નથી, અમારી પાસે બી નથી ને ભાવ એકદમ જ ઉપર ચાલ્યા ગયા છે ને ભાવ તો બહુ એટલે બહુ વધી ગયા, પંદર વીસ ટકા વધી ગયા છે ભાવ.
એટલે ઉત્તરાયણના આગલા દિવસે જો કદાચ કોઈ લેવા આવે છે તો ભાવ આ તેરસો રૂપિયા છે પાંચ હજાર વારના, તો
પણ આપણી પાસે જે જૂનો સ્ટોક હશે તે જૂના ભાવે જ મળશે આપણી પાસે. આપણે એનો ફાયદો નહીં ઉઠાવીએ કોઈ દિવસ. હા, તેરસો પચાસમાં મળી જ જશે પાંચ હજાર.
એટલે તેરસો માં મળી જશે. હમ
જૂનો ફાયદો આપણે નહીં ઉઠાવ.
હમ
જે જૂનો માલ હશે તે જૂના ભાવમાં જ મળશે.
શું કહો છો?
જૂનો ભાવમાં જે માલ હશે ને તે જૂના ભાવે જ મળશે તમને. નવો સ્ટોક મેં ખરીદીને કરું તો નવા ભાવે મારી પાસે ત્યાં બને ત્યાં સુધી મારી પાસે અવેલેબલ રહેશે તમને. ચૌદ જાન્યુઆરી બી મારું ચાલુ રહેશે, ઘસવાનું કામકાજ મારું ચાલુ છે, મારી દુકાન બી ચાલુ જ છે. ચૌદ જાન્યુઆરી બી હું બેહેલો હોઈશ.
અચ્છા, એટલે ઉત્તરાયણમાં જો હજુ તમે દોરી ના લીધી હોય, ઉત્તરાયણમાં કદાચ કોઈને એવું થાય કે ભાઈ મારે પતંગ ચગાવવા છે, તો ઉત્તરાયણમાં પણ
તમે લોકો ઉતરાણ કરો, અમે નહીં કરીશું, અમે તમારા લોકો માટે બેસેલા છે.
તમારી તો ઉત્તરાયણ થઈ જ જવાની ને. કઈ વાંધો નહીં. જયેશ જે વર્ષોથી લગભગ સિત્તેર એસી અને આ ચોથી પેઢી છે. શું નામ કીધું તમારું?
રાહુલભાઈ.
રાહુલભાઈ છે, ચોથી પેઢી, વર્ષોથી આ જે દુકાન છે અહીંયા ચાલે છે ડબગરવાલમાં. હવે આપણે આગળ જઈએ અને આગળ પણ ઘણી બધી દુકાનો ને ઘણા બધા પતંગ ને બીજું બધું મળવાનું છે. અહીંયા તમે જો ટ્રાફિક પણ એટલું છે અને બધા કેમેરાને જોઈને હાય હાય હેલો હેલો કરી રહ્યા છે. અને હવે આપણે આગળ જઈએ, નવી નવી પતંગો, નવી નવી ફિરકીઓ અને બીજું ઘણું બધું અહીંયા આપણને જોવા મળી રહ્યું છે.
ભાઈ, મને કઈ બોલવાના નહીં.
બોલો ને, આમાં આવો. કેટલા પતંગ લીધા?
ભાઈ, બહુ પતંગ લીધા, પાંચસો છસો પતંગ લીધા. અને આ જો ફિરકી જો, આ ફિરકી જો,
ઓહો, આ કેટલા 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 વાર લીધી છે? આમ આમ જુઓ, કેટલા કેટલા વાર લીધી છે?
જો ભાઈ, આ ત્રણ ત્રણ હજાર વાર લીધી, ચાર ફિરકી ભગવાન દાસ માંથી ક્રિસ્ટલ.
હા હા,
જો ભાઈ, ના પેલી અઢીસો અઢીસો વાળી. આવા જાઓ ભાઈ, બતાવો જો ભાઈ.
આવા દો ભાઈ, બતાવો, જોરદાર બોલો છો.
બરેલી લીધી, બરેલી લીધી સોલ તાર, કે બહુ મજા આવી ગઈ ભાઈ.
હા,
પતંગ લેવા આવવાનું તો સુરત લેવા આવવાનું, કાં આવવાનું?
બહુ મજા. હા, સુરત.
બરાબર છે ભાઈ. ચાલો ભાઈ, મહિલા.
પણ આ આ પછી પતાઈ દેશો તમે ઉત્તરાયણ સુધી કે ઉત્તરાયણ પહેલા પતી જશે?
ના ના, આ તો છોકરા લોકને વેચવા માટે લઈ છે.
અચ્છા, ક્યાં વાત, આપી દેશો એમ ને?
હા, ઉત્તરાયણ માટે તો બીજા પાછા આવશું સુરત.
ક્યાં વાત,
કાં આવવાનું?
સુરત આવવાનું. જો મજાના માણસ છે, પતંગ ચગાવવા, પતંગ લેવા માટે, દોરી લેવા માટે કાં આવવાનું? સુરત આવવાનું. કાં આવવાનું? સુરત આવવાનું. ને હવે બીજી છે જયંત, ત્યાં આપણે છીએ અને અહીંયા પણ ભીડ એટલી જોવા મળી રહી છે. આ કઈ ફિરકી લીધી તમે?
ક્રિસ્ટલ બરેલી.
ક્રિસ્ટલ બરેલી લીધી છે અને બરેલી દોરી લો એટલે કેટલા પેજ કાપવાના પછી?
હવે આપને તો પેજ હાથની ઉપર છે, તો ગમે તેટલા કાપવા એટલા કપાય.
હે ને, એક બે તો કાપી લેવાના, પાંચ દસ પંદર,
હા હા, પાંચ દસ તો કાપવાના જ કાપવાના.
પાંચ દસ વગર મેળ ના પડે, હે ને? એક વાર બોલી જાઓ લપેટ. સુરતમાં શું લપેટ જ બોલાય?
કાંઈ છે.
કાયપો છે. કઈ કઈ દોરી છે બરેલી સિવાય જયંતમાં?
જયંતમાં આપણી પાસે જયંત ગોલ્ડ છે અને ક્રિસ્ટલ બરેલી છે. નવ તાર, બાર તાર, જયંતમાં નવ તાર, બાર તાર, અઢી હજાર, પાંચ હજાર બધી ક્વોલિટી છે.
આ વખતે ડિમાન્ડ કઈ દોરીની આમ વધારે છે?
ડિમાન્ડ હમણાં સુધી તો અમારી સાંકળની બહુ ચાલતી હતી, પણ જ્યારથી ક્રિસ્ટલ લોન્ચ કરી, એક તારીખથી લોન્ચ કરેલી છે, જેટલાના પણ રિવ્યુ આવ્યા તે પર રિપીટ કસ્ટમર લઈ લઈને આવ્યા છે.
અચ્છા
અત્યાર સુધી ઘણું ખાસું એવું કસ્ટમર સુધી પહોંચી ગયેલું છે.
અચ્છા, એટલે ક્રિસ્ટલ બરેલી દોરી મતલબ કહેવાય. અચ્છા,
ઓકે.
અને બીજી કઈ કઈ ટેલરમાં કયા ટેલરમાં કયા કયા છે?
ટેલરમાં એકે છપ્પન, પાંડા, સાંકળ. અત્યારે પાંડા પ્લેટિનમ ને એકે છપ્પન પ્લેટિનમનું બહુ ચલણ.
એમાં કોની ડિમાન્ડ વધારે છે?
એકે છપ્પન પ્લેટિનમ બહુ સૌથી હાઈએસ્ટ મોંઘી દોરી છે, પણ એની સૌથી વધારે ડિમાન્ડ છે.
એની સૌથી વધારે.
ડિમાન્ડ એ છે.
અચ્છા, આ માર્કેટ હવે તમારે કેટલા વાગ્યા સુધી હવે બેસવાનું થાય?
નોર્મલી અગિયાર, સાડા અગિયાર રાત્રે, મોર્નિંગમાં સાડા છ વાગે.
સવારે કેટલા વાગે આવી જવાનું? મોર્નિંગમાં તમે જુઓ સાડા છ વાગે. અને આવી જ રીતે બધા જ દુકાનદારો જેટલા પણ છે વેપારીઓ, એ બધા છ સાડા છ વાગતા આવી જાય અને પછી રાત્રે સાડા અગિયાર વાગ્યા સુધી. અને હવે તો બે ત્રણ દિવસ બાકી રહ્યા છે, એટલે જેટલું કમાવાનું કમાઈ લેવાનું.
એ તો અહીંયા નાના નાના જે પણ નાના નાના પણ રોજગાર વાળા છે, ટેપ વેચવાવાળા, પટ્ટી વેચવાવાળા, ફુગ્ગા વેચવાવાળા, અહીંયાથી તમે નાકા સુધી માંડો તો એ બધાનો રોજગારી ચાલે છે સાથે. એટલે આપણને આનંદ છે, આ ધંધા સાથે બધાનો રોજગારી ચાલે છે.
અદ્ભુત. અહીંયા પણ દોરી, અને એમને કીધું કે બરેલી દોરી અને બીજી બધી પણ દોરી અહીંયા મળે છે. અને એકે છપ્પન ટેલરમાં અત્યારે સૌથી વધારે માંગ છે. અને તમે જુઓ દોરી અહીંયા રંગાઈ રહી છે. આ બરેલી દોરી કહેવાય, કાળી દોરી કહેવાય. આ દોરી અહીંયા રંગાઈ રહી છે, અહીંયા પણ દોરી રંગાઈ રહી છે. અને સરસ મજાનો એક માહોલ બની ગયો હોય એવું લાગે છે. અને મને પણ મને પણ એવું લાગી રહ્યું છે કે હું પણ અહીંયાથી ત્રણ ચાર ફિરકી તો લઈ જ જઉં. અને સુરત અને સુરતમાં એ જ્યારે ડબગરવાલમાં આવ્યા હોય એટલે ડબગરવાલના પતંગ ને દોરી ને આ બધું વખણાતું હોય. ને તમે જુઓ કેટલા સરસ દોરી રંગવાનું કામ અત્યારે હાલ ચાલી રહ્યું છે. તમે લઈ લીધી દોરી? કઈ દોરી લીધી?
એકે છપ્પન પ્લેટિનિયમ,
આમ જા, આમ જા, આમ જા. કઈ કઈ દોરી લીધી?
એકે છપ્પન પ્લેટિનિયમ,
એક છપ્પન પ્લેટિનમ લીધી. કેટલામાં પડી?
અઢારસો રૂપિયા,
અઢારસો રૂપિયામાં પડી. પાંચ હજાર વાર?
પાંચ હજાર વાર.
ક્યાં વાત હે, પાંચ હજાર વાર એકે છપ્પન પ્લેટિનમ લીધી છે એમને દોરી. અને ભીડ હવે વધતી જાય છે, લગભગ સવા બે જેવું થયું છે અને સવા બે વાગ્યામાં તો ભીડ ગજબની વધી ગઈ છે. અને અહીંયા તમે જુઓ દોરી બધી રંગાઈ રહી છે. અને હવે ધીરે ધીરે આપણે આગળ વધીએ અને કેમ જો? બોલો, લઈ લીધી દોરી?
અરે લઈ લીધો.
લઈ લીધી.
એકે છપ્પન.
એકે છપ્પન, જેને પૂછ્યું એકે છપ્પન જ લે છે. અચ્છા, તૈયાર દોરી ના લીધી?
તૈયાર દોરી કરતા એકે છપ્પન બહુ એ ખેંચવામાં હારી આવે.
એકે છપ્પન અને એકે છપ્પન પ્લેટિનમ બંને અલગ કે?
હા, પ્લેટિનમ અલગ અલગ આવે.
તમે કઈ લીધી એકે છપ્પન?
હા.
ઓકે, તમે એકે છપ્પન પ્લેટિનમ
આપણે સુપર સુપર સાકર આઠ.
સુપર સાકણ આઠ, નામ જોવાનું, સુપર સાકણ આઠ લીધી.
હા સાહેબ, હા
દર વર્ષે સુપર સાકણ આઠ જ લો કે?
હા, દર વર્ષે જ.
હે, કેટલા પેજ કાપે?
એ તો તમે કહો એટલે એટલે આપણી ઉપર છે કેટલા કાપે, એ આપણી ઉપર છે કેટલા પેજ કાપે.
તું કેટલા પેજ કાપે ભાઈ?
આપણે જેટલા આવે આડા એટલા બધા ઉલ્લે.
હારું હાલો, બધા હાથે બધા હાથે બોલી જાઓ, કાયપો છે. જો આ મારો ભાઈ કંઈક શાયરી તૈયાર કરીને આવ્યો છે અને મને કે મારે શાયરી બોલવી છે, તો મેં કીધું તું બોલી જા, ચાલુ કર હેડ.
કે પતંગ મારા પ્રેમનો અને એમાં કિન્ના તારા નામના, આવી જ રીતે સાથ આપજે મારી જાન, પછી જો પેચ કાપુ આખા ગામના.
અરે હવે આપણે આગળ વધી રહ્યા છે, ક્યાંક દોરી ક્યાંક પતંગ. તમે જુઓ જુદા જુદા લાલ, પીળો, લીલો અને કેટલા રંગોની દોરી રંગાઈ રહી છે અને પતંગો પણ આપણને જુદા જુદા જોવા મળી રહ્યા છે. ચાંદેદાર બે હજાર પચીસ હેપી ન્યુ યર અહીંયા લખેલું છે સુર સિંગર. અને ત્યાં આપણે જઈએ, દરેક પ્રકારના પતંગ બનાવનાર સુર સિંગર, એમના જોડે આપણે જઈએ. અને કયા કયા પતંગ છે અહીંયા?
બરેલી છે, લખનવી છે, અમૃતસરી છે, ફારુખાબાદની છે, મૌરાદાબાદની છે, બધી અલગ અલગ જે અલગ જેની ફેમસ પતંગ છે, બધી જ પતંગ આપણે ત્યાં અવેલેબલ છે. હા,
બધી જ પતંગ અવેલેબલ. અચ્છા, આ તમે બોલ્યા એ દોરીનું બોલ્યા કે બધું મિક્સ જ થઈ ગયું?
પતંગનું છે, પતંગ દોરી પણ આપણી પાસે અવેલેબલ, સારા સારા કારીગરની દોરી આપણી પાસે અવેલેબલ છે. હા,
અને આ સુટકેસમાં શું કઈ સામાન ભરેલો તમારો કે
કેસમાં લખનૌની સ્પેશિયલ પતંગ છે, ગુંટેલી પતંગ છે.
લખનૌની સ્પેશિયલ?
ગુંટેલી પતંગ, ટોટલી બેલેન્સિંગ વાળી પતંગ, ટોટલી બેલેન્સિંગ વાળી પતંગ આવે તેવી ગુંટેલી પતંગ છે.
સોરી,
હું તમને બતાવી દઉં એમનો એક સેમ્પલ.
આજે લખનૌનો કારીગર લખનૌનો કારીગર બનાવે પતંગ, એક પતંગ બનાવતા એને મિનિમમ એક કલાક થાય એક પતંગ બનાવતા. એનું ફિનિશિંગ વર્ક, એનું ગોટાઈ, એની કાગળ, એનું ફિનિશિંગ બધું જ
આ એક પતંગ બનાવતા,
એક કલાક મિનિમમ થાય.
વાહ! પણ તમે જુઓ, એકદમ પરફેક્ટ, અને આ જ્યારે હવામાં ઉડે એટલે મજો મજો ને મજો પડી જાય એટલી પરફેક્ટ પતંગ છે. અને કાગળ પણ કંઈક અલગ જ.
કાગળ એનો સ્પેશિયલ કાગળ, બરેલીનો કાગળ સ્પેશિયલ આવે. આ બધા ત્રિવેણી પેપર હોય, બરેલીના અજંટા પેપર, ખાતેમાં પેપર, બેલાપુર પેપર, બધા અલગ અલગ પેપરમાં બનાવેલી પતંગ છે આ. આમાં બેલેન્સિંગ વસ્તુ ટોટલ અહીંયા ડડ્ડો જે આ નીચે આવે, નીચે જાડો આવે, ઉપર પતલો આવે, એને બેલેન્સ કરવા કમાન વચ્ચેથી જાડી રાખે અને અહીંયા કોર્નર પરથી પતલી કરે, એટલે એનું બેલેન્સિંગ ટોટલી ઝીરો થાય. એટલે કોઈ પણ હિસાબે તમે આને સો મીટર સુધી ઉપર કે બસો મીટર સુધી ઉપર ખેંચી શકો આરામથી. તમારા ઈશારા પર ચાલે આ પતંગ.
લખનૌની સ્પેશિયલ પતંગ જે તમારા ઈશારા પર ચાલશે. અચ્છા, આનો ભાવ શું છે?
આનો ભાવ માર્કેટમાં હમણાં હાલમાં સો રૂપિયાનો એક પતંગ હું હમણાં વેચું છું, સો રૂપિયાનો.
સો રૂપિયાનો પતંગ લોકો લઈ જાય.
હા, લઈ જાય છે. હું આરામથી હજાર બે હજાર પતંગ તો વેચી લીધી છે અત્યાર સુધીમાં.
તો આ લખનૌના સ્પેશિયલ પતંગ સુટકેસમાં તમે જુઓ ભરીને રાખે છે. આ ખજાનો, લખનૌનો ખજાનો.
સ્પેશિયલ લોકો માટે, સ્પેશિયલ લોકો માટે જ રાખેલી હોય છે.
શું કહો છો? સ્પેશિયલ લોકો માટે.
જે વ્યક્તિ જાણકાર હોય પતંગના તેના માટે જ રાખેલી હોય.
ક્યાં વાત! તો આ તમે જુઓ, સ્પેશિયલ લોકો માટે સુટકેસમાં લખનૌના પતંગ છે. સો રૂપિયાનો એક પતંગ છે, પણ એવો પતંગ જે તમારા ઈશારા પર ચાલવાનો છે. તો આ સ્પેશિયલ આપણે પતંગ જોયો ને અહીંયા પણ તમે જુઓ બધી પબ્લિક છે. તે લઈ લીધી ભાઈ દોરી?
હા, એકે છપ્પન
કઈ દોરી લીધી? એકે છપ્પન. એકે છપ્પન પ્લેટિનમ કે એકે છપ્પન?
ગોલ્ડ.
એકે છપ્પન ગોલ્ડ. મને તો સારું ખબર નહીં કઈ કઈ ગોલ્ડ પ્લેટિનમ કયા કયા આવે એકે છપ્પન માં ભાઈ બીજા
એકે છપ્પન માર્બલ ગોલ્ડ બધા આવે.
બધા આવે. તે ગોલ્ડ લીધી એમ ને તમે?
હા.
મેં સુપર સાંકળ આઠ લીધી, મહાસાકળ આઠ
મહાસા પાછી એમાં અલગ આવે.
આવે, હેવી આવે.
આમાં મહાસાગર બાર તારની મહા, પણ બધા આમ જનરલી નવ તારની લેતા હોય છે, તમે બાર તારની
બાર તાર, બાર તાર, બાર તાર થોડીક એનાથી થોડી હેવી આવે તમારે. હા, એ એટલી તમારા આવશે થિકનેસ.
જાડી આવે ને બાર તાર,
એમાં એમાં થ્રેડ એન્ડ થ્રેડ એ બાર તાર બાર આવે, પતલા તાર તમારે બાર.
બાર બાર તાર આવે. તો કઈ આમ મને ખબર નથી, તાર મતલબ બાર તારની લો એ વધારે સારું, નવ તારની લો એ વધારે સારું કે
બધાની પોતપોતાની એ પ્રમાણે ખેંચ ખેંચ પર છે. બાર તારની
ખેંચવામાં ખેંચવામાં કઈ સારી કહેવાય?
ખેંચવામાં તો નવ તારની સારી કહેવાય. નવ તાર, નવ તાર બે.
તમારે ઢીલ મૂકવાની. સરસ સરસ. લો તો એ ભાઈ આ વખતે ઉત્તરાયણમાં ઢીલ મૂકવાના છે. બાકી તમારે ખેંચવામાં લેવી હોય તો કઈ લેવાની?
સાકર આઠ.
સાકળ આઠ લેવાની. સાકળ આઠ દોરી તમારે લઈ લેવાની.
ભાઈ, પતંગ દોરી તો આપણે જોઈ લીધા અને હવે અહીંયા આપણે તમે જુઓ ભૂંગળાના આ તે પડ્યું છે અને બા જે છે સરસ મજાનું હાથમાં ભૂંગળું લઈને બેઠા છે. અને આ તમે જે ટોપી ને ચશ્મા જોયું એ આ દાદીએ મને કીધું લે બેટા તું પહેરી લે ટોપી ને ચશ્મા, પછી તારું શૂટ કર. કેમ છો દાદી?
હા, બહુ સારું છે, મજા છે, ધંધો પાણી હવે અમારે ચાલ્યા કરશે. બે દિવસ પછી ચાલશે, હજી વધારે.
હજુ નહીં ચાલતો એટલો?
હજી તો ડીમ ચાલે, પણ બે દિવસ પછી વધારે ચાલશે. હા હા.
અચ્છા, આ પછી આ ભૂંગળા કેટલાના છે?
આ ભૂંગળા ત્રીસ રૂપિયાનું આપીએ છીએ, ચાલીસ રૂપિયાનું, ત્રીસ રૂપિયાનું.
કેટલાનું? ત્રીસ રૂપિયાનું. આ કેટલાનું?
હા, આ ઈ ત્રીસ રૂપિયા વાળું છે. હા,
અચ્છા, આના આમાં બધા અવાજો અલગ અલગ આવે.
અલગ અલગ અવાજના છે.
વાહ ભાઈ વાહ. આ ત્રીસ રૂપિયાનું.
હા,
પછી આ બધા નાના નાના છે એ કેટલાના છે?
નાના છે, દસ વાળા છે, વીસ વાળા છે, એ તો જેવો માલ એવા પૈસા.
આ દસ વાળા,
હા, દસ વાળા
આ છે દસ વાળા. એટલે આ બી વાગે છે તો સારું.
વાગે પડે, થોડુંક ડીમ વાગે, ઈ દસ રૂપિયા વાળું. હા, દસ રૂપિયા વાળું ડીમ વાગે.
અચ્છા, આ વગાડો, આ વગાડો તો તમે.
હા, આ મોટું છે તો ચાલીસ રૂપિયા વાળું. હા,
વાહ ભાઈ વાહ, જોરદાર વગાડો છો. ફરીથી એકવાર, ફરીથી.
હવે હાલો ફરીથી વગાડું.
વાહ વાહ વાહ, જોરદાર. પછી તમારે તમારે પતંગ નહીં ચગાવવાના?
હા, હવે અમે હું પતંગ ચગાવીએ, અમે તો ડોહા માણા થઈ ગયા.
ક્યાં જોવા છે? હજી તો કેટલું જીવવાનું છે.
હવે તો છોકરા લોકો જ આ મનાવે ઉત્તરાયણ, અમે લોકો મનાવી લીધી.
પેલા મનાવતા હતા?
પેલા મનાવતા તો બહુ સારી પતંગ ઉડાડતા હો. હા,
પેલાની ને અત્યારની ઉત્તરાયણમાં શું આમ ફરક શું આવે?
અત્યારની ઉત્તરાયણ બહુ ક્લાસ આવે, બહુ સારી આવે. હા, પેલા કરતા અત્યારે બહુ સારી ક્વોલિટી આવે.
અત્યારે વધારે પતંગ ચગે ચગે છે કે પેલા વધારે ચગતા હતા?
પેલા ઓછા ચગતા હતા, અત્યારે વધારે ચગે. હા, બહુ વધારે ચગે. હા, અત્યારે આનું માન્યતા વધારે છે. હા,
તમે પછી તમે તમે કેટલા પેચ કાપતા હતા?
અમે તો હવે અમારા જમાનામાં તો શું બે ત્રણ પેજ કપાય તો બહુ થઈ જાય. હા, બહુ થઈ જાય.
પછી આ આ બધા માસ્ક ને બધું છે
આમાં છે સાઠ રૂપિયાનું આવે, સિત્તેર રૂપિયાનું આવે, જેવું ગરાગ એવો ધંધો કરી લઈએ ભાઈ. હા, જેવું ગરાગ એવો ધંધો કરીએ. બે પાંચ રૂપિયા વધારે મળે તો વધારે લઈ લઈએ, કોક ઓછા આપવા વાળા આવે તો પાંચ રૂપિયા ઓછા લઈ લઈએ. હા.
અહીંયા પણ તમે જો આટલું મોટું આટલું મોટું ભૂંગળું પડ્યું છે. આ જુઓ, આટલું મોટું ભૂંગળું. આમાં અલગ અવાજ આવે પાછો.
વાહ વાહ વાહ, આના કેટલા છે?
એકસો પચાસ.
એકસો પચાસ રૂપિયા એમ? પછી ઓછું કરો કે નહીં?
સો રૂપિયામાં આપી દેવાનું.
સો રૂપિયામાં આપી દેવાનું એમ? એકસો પચાસ કહેવાનું, સો રૂપિયામાં આપી દેવાનું.
આપી દેવાનું.
પછી આ બીજું કયું કયું છે? હનુમાન દાદા છે. હા, હનુમાન દાદાના માસ્ક છે. પછી આ મિકી માઉસ છે. પછી આ છે જુદા જુદા માસ્ક અહીંયા મૂકેલા છે. એવેન્જર્સના માસ્ક મૂકેલા છે, મસ્ત મસ્ત ચશ્મા છે, ટોપીઓ છે. એટલે બધું ટૂંકમાં તમને એ ટુ ઝેડ ઉત્તરાયણની વસ્તુ જે છે ને એ તમને ડબગરવાલમાં મળી જાય.